એ અત્યારે તો મૌખિક સ્તરે ખાલી પ્રેસ કોન્ફરન્સમાં આપી છે એની કોઈ સત્તાવાર ઓફિસિયલ છે જે બિલકુલ ઉપર જાહેરાત આપી નથી અને પહેલી વસ્તુ માધ્યમિકમાં અને ઉચ્ચતર માધ્યમમાં જે સાત હજાર પાંચસોની જે જાહેરાત કરી છે એ માત્ર ને માત્ર ખાલી લોલીપોપ જ આવે છે સાત હજાર પાંચસોમાં ત્રીસ સબ્જેક્ટ છે એ ત્રીસ સબ્જેક્ટની વેક્સિન કરતાં ભાગ કરતાં સો સીટ પણ ભાગે આપી નથી અને સાથે સાથે સાક્ષર વિષયનો જે સમાવેશ કર્યો છે એમને આંશિક રીતે અમે સ્વીકાર કરીએ છીએ પરંતુ એ લોકોનું સાક્ષર વિષયનું અલગથી મહેકમ મંજૂર કરાવીને સાત હજાર પાંચસોમાં એડ કરવામાં આવે જેથી કરીને જે મધ્યમ મેરિટવાળા માર્કવાળા છે એમનો પણ સમાવેશ થઈ શકે છે અને જે ચોવીસ હજાર સાતસોનું જે જાહેરનામું છે એ અધિકૃત રીતે વેબસાઇટ પર વીસ તારીખ સુધીમાં વીસ તારીખ સુધીમાં વેબસાઇટ પર મૂકવામાં નહીં આવશે ને ઓફિસ નહીં જાણવામાં આવશે તો વીસ તારીખ પછી અમે ગાંધીનગરમાં દરેક ટેટાપાસ ઉમેદવારો અમે રજૂઆત કરવા માટે અને જરૂર પડશે અમે તો અમે ગાંધીનગરમાં ધામા નાખવાના છે અને બીજી વસ્તુ કે આપણા શિક્ષણ મંત્રી ને જે પંદર જૂનની વાત કરી હતી પણ એમની પંદર જૂન તો ક્યાંની જ હતી એટલે અત્યારે અમે સીએમ જે ભૂપેન્દ્ર પટેલે જે ટ્વીટ કરી છે એમના સરાહની અમે છે અને બીજું કે અત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરી છે એટલે અમે એમના માર્ગે આવી રહ્યા છે પરંતુ જો એ પણ નિષ્ફળ જશે અને ટાઈમ પ્રમાણે નહીં થશે તો આગળ આનાથી વધારે ઉગ્ર પ્રમાણે આંદોલન કરીશું અને માર હક મેળવીશું અને મેઇન પોઈન્ટ કે સાત હજાર પાંચસોમાં જગ્યાએ વધારો સત્તવારે કરવામાં આવે અને સત્તવારે આનું નોટિફિકેશન બહાર પાડવામાં આવે